ત્યારબાદ પીએમ મોદીએ દિવ્યાંગ મનોજને બોલાવી મુલાકાત કરી હતી ભાજપ દ્વારા દિવ્યાંગ મનોજ વધુ આગળ વધે સાહિત્ય લેવા એક લાખનો ચેક અર્પણ કર્યો રિપોર્ટર નૈતિક રેશમવાળા સુરત મારું નામ મનોજ ગોપાલ ભીંગારે છે હું લીંબાયત વિસ્તારના નવા ગામમાં રહું છું અને આજે અહીંયા એક લાખ રૂપિયાનો ચેક આપીને મને સન્માનિત કર્યો છે તે બદલ હું સંગીતાબેન પાટીલ અને દરેક ભાજપના કાર્યકર્તાઓનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને સાહેબશ્રી જ્યારે અહીંયા લિંબાયતના સોરી વિસ્તારમાં જ્યારે આવવાના હતા ત્યારે મને મારી ઈચ્છા હતી કે મારું જે પેઇન્ટિંગ છે એ સાહેબ સુધી પહોંચે તો મને ખૂબ ખુશી થશે તો મારું પેઇન્ટિંગ સાહેબ સુધી પહોંચ્યું અને સાહેબે મને બેક સ્ટેજ આવીને બોલાયો અને મને બેટી પડ્યા અને એ પેઇન્ટિંગ વિશે ખૂબ એમણે મને અભિનંદન પાઠવ્યું અને મારું પેઇન્ટિંગ એમને ખૂબ ગમ્યું તો તે બદલ હું સાહેબનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત આજે ભારતીય જનતા પાર્ટીના સુરતના કાર્યાલય કમલમ ઉપર એક સભા રાખવામાં આવી હતી આ સભામાં સુરત શહેરના ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા બે દિવસ પહેલાં માન્ય શ્રી જ્યારે લિંબાયતમાં ગ્રાઉન્ડ ઉપર એમના રોડ શો દરમિયાન એક દીકરાએ એમને એક પેઇન્ટિંગ સુપ્રત કર્યો અને આ પેઇન્ટિંગ કરનાર જે વ્યક્તિ છે એ દીકરો જેના બંને હાથ નથી એ પગથી પેઇન્ટિંગ કરે છે અને આ વાત જ્યારે લોકોના ધ્યાન પર આવી ત્યારે આપણા અમારા માન્ય કેન્દ્રીય મંત્રી જળશક્તિ અમારા સાંસદ અને અમારા પ્રદેશ અધ્યક્ષ માન્ય સી આર પાટીલ સાહેબે આ વસ્તુ એમના ધ્યાન પર આવતા સુરત ભારતીય જનતા પાર્ટી તરફથી એમને એક લાખ રૂપિયાનું મદદ કરવાનું નક્કી કરવામાં આવ્યું